અરે મને કે મારે ભાઈ એમ્બ્યુલન્સ શું કર્યું કે જાનમાં લઈ જાવી અરે મને કે જાનમાં થોડી લઈ જવાય એ થોડું સારું લાગે અરે મેં કીધું તો એ તમે છોડો ને બધું અરે મને કે લાલ ચોકડી હોસ્પિટલના નામ લખેલા હોય મેં કીધું એની માથે તમે લાલ પીલા કાગળ નાખી દેશું ભૂરાનો બી લગાડીશું ભૂરીનો બી લગાડીશું મોટું દિલ દોરશું એ બધું ઠકાઈ જાય એ ચિંતા છોડો એટલે ભૂરાને અમે સમજાય એટલે એના કાકાએ કીધું કે માયાભાઈ આ જ્યાં જાય ને આ બોલે ને આ બધું બગડે જ એના કાકા ખીજાણા હું બોલું એટલે બદલે બધું એમ હું બોલું માલો સંબંધ તલવાનો માલે નહીં બોલવાનું એના કાકા કે તું બોલ ને એટલે જ બગડે તું તોતડો છો તોતડો કીધું ને મગજ જો હોય એવો ન કહેવાય હું તોતલો તો એટલે સંબંધ નથી એમ તોતલો નહીં તમારા ઘરનો છોતલો છો એટલે સંબંધ નથી થતો બાકી તોતલો તોતલો હોત ધીલુભાઈ અંબાલીનો છોતલો તો ગમે ત્યાં ડાળે વળગી ગયો હોત તમે તમે ચાયકલ આ પંખા વગરની ચાયકલું આકો લુખાવ તમારી ઘેલે ઊંધેલા ગલા પાંક આવી ગયા પાછો કાકાને કીધા એટલે મેં પાછા બેન શાંત કર્યા મેં કીધું ભાઈ હશે તું શાંતિ રાખ અને એક કામ કર ભૂરા તું શાંતિ રાખ મને અંતર કાકાને વાત કરવા દે મેં ભાઈ હવે તમે બે ઝઘડોમાં આપણે ગમે કરીને ભૂરાને ડાળે વળગાવો છે એટલે કાકાએ કીધું માયા ભાઈ એક જગ્યાએ ફોન આવ્યો છે જોવા જવાનું પણ મેં હમણાં કીધું કે અમે પછી આવશું પછી આવશું કારણ કે આને લઈને મારે જ આવું કેમ એક તો એ મારે ગાયા ગાયે આવે છે મેં કીધું હું આવું આ રે તું ભૂલો કે તો થાય તમે મારે આવો ને તો તો હો તકા પરિનામ મેં કીધો ભૂરા શેલી ટ્રાય આ વખતે ન થાય એટલે આપણે તને શિવરાત્રીના મેળા સિવાય અમારે મળવાનું થતું નથી ફોન કર્યો ને અમે જોવા આવીએ છીએ માયાભાઈ હારે આવે છે એ ઘરના લોકો રાજી થઈ ગયા ગામમાં બધે કહી દીધું કે અમારી ઘરે માયાભાઈ આવે છે ભૂરાનું જોવા એ ગામમાં ગયા એટલે ટ્રાફિક ને ઓલાને વાવા થઈ ગઈ ફલાણાભાઈની ઘરે આવ્યા અને અમે ગયા ત્યાં અને ભૂરાને કીધું રસ્તે મેં કે ભૂર્યા બોલવાનું થાય તો અંગ્રેજી સિવાય બોલતો નહીં એંતલી પલવી જોવે મને કે અમારી હાથ પેથીમાં કોઈને અંગ્રેજી આવલે તે મેં કીધું મને આવડે એવું તને શીખવાડી દઉં તારે એમ લાગે ને કે બહુ તલત બહુ તલત નહીં ગુડ બલાબેલ છે ઓકે બલાબેલનું દીકરું નહીં થવાનું બલાબેલ નહીં ઓકે હા પાડ્યું યસ ના પાડવી અહીંયા નો બસ મેં કીધું એટલું જ બોલવાનું મને કે ઓકે બસ અને ભૂરિયા શેલી ટ્રાય હો બટા અમે ગયા ન્યા કાકા ભીનું એવું દીકરી ટ્રેમાં પાણી લઈને પાણી પાવા આવી તો ભૂરિયો મળ્યો મને કોણી મારવા મને કે પાકો પાકો તારીમાં કામ વાળી છે હું પાકું પાકું મૂળ મુદ્દો નથી આવ્યો એ તો ભૂલો મને કહે આ તો તમે છેલ્લી નું કીધું હતું ને એટલે ઉતાવળો થઈ ગયો પણ માયાભાઈ મને આનંદી આવ્યો એ જેના તામવાળા આવા લૂપાલા હોય તો મેન મુદ્દો તેટલો લુપાલો છે મેં રૂમાલ આપ્યો મોઢું લુસી લે ખોલે લાડું પાડીમાં દીકરા દીકરીના બાપે પૂછ્યું રસ્તે કઈ તકલીફ નથી ને ત્યાં ભૂરો કે ના શું તમારો પરિવાર ઓકે અમારું મકાન ગુડ ચા પાણી પીશો યસ હમાવાળા વાળા ગોથું ખાઈ ગયા ક્યાં બાત હે પૂછી એનો જવાબ અને અમી પાસે બ્યુટી પાર્લર માલે વાટા પ્લાસ્ટર કરાવીને લઈ ગયેલા ભૂરિયાને બાવી વર્ષ નો લાગે અંગ્રેજી સિવાય કા નહીં દીકરીનો બાપ રાજી થઈ ગયો ક્યાં બાત હે પૂછી એનો જવાબ મોઢામાં જીભ નહીં છોકરાને અને પાછો અંગ્રેજી સિવા ઘાન જ કરતો માયાભાઈનો ભાઈબંધ બોલાવો આપણી ભૂરીને ન્યાય શેલી ટ્રાય હતી ભાઈ ભૂરી આવ્યા પણ એકસો ને ચાલીસ કિલોનો દાગીનો અને ત્રણ ભેગી કરો એવો વાન અને આમ આમ આવતા આવતા અભરાઈ ઉપર વાસણ ખખડતા હતા ધમમ ધમમ હાઈટ હાડા ચાર ફૂટની હવે એ કેટલું કેવું કેવું પૂછ્યું હોય છે અને એક હાથમાં આગળ આપણી જે કીટલી આવી ને રજવાડી બસ એ કીટલી હતી મને યાદ આવી એવી જ કીટલી લઈને ભૂરી આવી બોલાવો આપણી ભૂરીને ભૂરી આવી કેટલી હાથમાં હાથમાં રકાબીનો ખડકલો જાણે ખપર ભગવા જોગણી નીકળી હોય આ આ હોય ને રજવાડી એને ગરમ પાણી કરીને નાળસામાંથી બેનો અંદર બહાર ધોતા હોય પણ આ ધોવે ઘણા નગર એમાં કાથીની દોરી નાખીને આમ કાટ નાખો જોઈએ અથવા ગરમ પાણી ભરીને એમાં એક બે વાર કાટ નાખો અમુક અમુકને ઘીરે ચા પીવા જાય ને તો કિટલીનું મોઢું જોઈએ ને ભાઈ તો આપણી ચા મરી જાય ગોબરા છોકરા નાક ઘરે મોઢું પીર્યું હોય એમ બસ આપણે કે લેચ અને આપણે વિવેક કરીએ ને ભાઈ ને પહેલા આપો ભાઈને પહેલા આપો આપણે કોઈ ચાપ આપે તો આપણે કે ને ભાઈ ને પહેલા આપો એ કાંઈ વિવેક નથી ઓલા નાળસામાં જે હોય ને ભાઈમાં પહેલા વહ્યું જાય એટલે આમ જાય ભુરી આવી અને ભુરાને મેં કોણી મારી જોઈ લે ભુરા જો બા આવ્યા તો ભુરા મને કે ભાગવતો તો માલી ભૂમિકા લાજે બ્યુટી પાર્લર અને રામદેવ બાબાનો બેનો ઉપયોગ ન કરો તો ભૂલ્યો મતી જાઓ હવે પાછા ન પલાય હવે તો માંજ્યા અમે બસ બસ શાંતિ આવો આપો ભુરાન ચા આપો પહેલી જ રકાવી ભુરાન પકડાવી ભેગી કીડી આવી હવે કીડી ભૂરો જોઈ ગયો એટલે કીડી કાઢવા આમ આંગળી નાખે હવે કીડી તળી આવી જાય ચા ગરમ અને ભૂરો આમ આમ કરે કાકા આમાં તમને નહીં ખબર પડે આ તમારો મુદ્દો જ નથી કાકા આમ અમુક અમુક દાંત કાઢે એ મને ખબર પડી ગઈ કોને આવી ટેવ છે એ મારા ગલાસ હાથમાં લઈ તો ધરતી ધરે લે પછી પીવાનું ચાલુ કરે ખડે આ ટેવ કાકાને ખરી ભૂરા કાકાને આ ટેવ ખરી એટલે કાકા ઉતાવળા થઈ જાય મારો દીકરો આમ આમ શું કરે ત્યાં સતુ કરે નહીં અહીંયા અને કાકે કોણી મારી કે હું આમ આમ કરશ કરીઝા તાની અંદર કીડી એ અંગ્રેજી તો મને નથી આવડતું ભૂરાને ક્યાંથી આવડતું એટલે ભૂરે બિચારે સાહેબ સાહેબ ભૂરાએ ઈશારો કર્યો એટલે એને કાકા કે હજી જોવે એટલે કે આમાં જો એમ કીડી દેખાડતો નથી પીવી એનો કાકા કે હું શું કરે મોઢા માલી બહેને ભોંહવાનું કીધું ને દોઢ કલાક થાય ડમડમો સડેલો ને ભૂરો ભીહો એ તાલીમાં તીલી ત્યાં તીલી પેલા બોલવાની ના પાલે ને પાતા કે ભાઈ આ તીલી વાલી તાપી ધાધલ થાય તા કન્યા બોલી તીલી નથી થાની ભૂતી તે તા કન્યાની મા બોલી ધોતું તું એવું ધલી ગયું જો તા કન્યાનો બાપ બોલ્યો તો થોકો ફલાય ત્યાં હવે એ ભૂરાના લગ્ન લીધા સાહેબ હવારમાં જાન જાય રાતે મને ભૂરા એ બોલાયું મને કે જાનમાં આવવાનું થયો અરે મેં તૈયાર છે ભાઈ આપણે ત્યાં તેથી જ બોલી હતી હું જાનમાં આવી એમ હું જાનમાં આવી એ તો બલાબેલ મને કે તમે હેમ આવતો તેથી આપણી પાસે કાકા એવી કાંઈ ફેર નહીં મેં કીધું તું જે તાર બાપાએ જે ગાડી વાહન બાંધ્યું હોય એમાં ભેગા જ બે જાવ માલા બાપાએ થતાલો બાંધ્યો એ થતાલામાં દમફલ્યું જે રેતીના કામમાં હું ભેદો જે રેતી ભલવા ધાવતું એ જ છેતનું દમફલિયું બાંધ્યું એટલે મને કે જાનને ઉલાળવા નાથવાની છે મોતલ જોચે મોટરનું કીધું હવે મા મહિનો સાહેબ ક્યાંય ગાડીઓ મળે નહીં કરવું મેં કીધું કાંઈક કરી લે ને પણ ક્યાંય મોટર મળી નહીં ટ્રાવેલવાળા જેટલા હતા એને પૂછ્યું ફોર વ્હીલ મળી જ નહીં પછી સાહેબ રાજ્ય સિવિલ હોસ્પિટલમાં ફોન કર્યો મેં મેં કીધું કાલનો દે એમ્બ્યુલન્સ જોવે અરે મને કે મારે ભાઈ એમ્બ્યુલન્સ શું કર્યું કે જાનમાં લઈ જાવી અરે મને કે જાનમાં થોડી લઈ જવાય એ થોડું સારું લાગે અરે મેં કીધું તો એ તમે છોડો ને બધું અરે મને કે લાલ ચોકડી હોસ્પિટલના નામ લખેલા હોય મેં કીધું એની માથે તમે લાલ પીલા કાગળ નાખી દેશું ભૂરાનો બી લગાડીશું ભૂરીનો બી લગાડીશું મોટું દિલ દોરશું એ બધું ઠકાઈ જાય એ ચિંતા છોડો અમને ગાડી આપો મને કે લઈ જાવ અમે ગાડી લઈ ગયા રાતે એક વાગ્યા લાવ્યા અને હણગારવા મૂકી દીધી પણ સાહેબ થેલું એ કાકા એમ્બ્યુલન્સને બદલે સબ વાહિની આવી ગયેલી પણ એ રાતે અમે જોયું ને એટલે ઠાકી દીધું અને ભૂરીઓ એવો રાજી છો ભાલે મોટી મોતલ લાવ્યા હો આમ મારા બાન મારા કાકીને બધા આમી જાય એટલે આગલી સીટમાં કેબિનમાં હું ને ભૂરો અમે આગળ ખડકાણા વાહે બધી જાનળીઓ બે ગઈ પેસલો દરવાજો ખોલ્યો ત્રણ ટ્રે વૈષ્માય બે શકાય બે સાઈડે બે શકાય એ જાન ઉપડી એ જાન તો કાકા ઉપડી પણ બન્યું કેવું અડધે પગે તા ભૂરો શું કે એ ટેપ બેપ ચેકે નહીં હવે એમાં ટેપ હોય પણ ગીત બીજા ન હોય હવે જો અો મારી મારી દશા કેવી થઈ ટેપે સાંભળવાનું ને ઓલી દીકરીઓ ગીત ગાક્યું છું એ સાંભળવાનું બે ભેગું થઈ ગયો હવે તમે જોજો દીકરીઓ ગીત ગાતી થી કોયલ બેઠી અંબલિયા ની એ મારો મોર બેઠો રે ગઢને કાંગડે એ મા રાજ તાવલો ટેપ હેરામ હેરામ હોસીલા વિરા એ તમે કોયલ ને રે ઉડાડો આપન દે તું હી માતા તું હી પિતા હે હોસીલા વિરા એ તમે કોયલ ને રે ઉડાડો આપણે તું હે હે સબ સાહેબ આમણામાં અમારું ધામસડું પહોંચ્યું અરે મેં ભૂરિયા કરી ભાઈ પણ ભૂરો કોઈ દેવું કાંઈ આવું ગીતની એને બિશાને ખબર નહીં પણ જ્યાં વેવાઈના માંડવે કાકા મેં આવીને ઉભા રહ્યા ને એ વેવાઈએ અમારી ગાડી જોઈ ટેપ વાગતા થાય ગીત ગવાતા થાય હોપો ઢોલ વાગતા થઈ ગયા હોપો પડી ગયો તો ભૂલો મને કે કેમ બધા ચપલક થઈ ગયા તારો આગમન બેટા પણ મને થયું કે ગોટાળો થયો હું જેવો ગાડી હેઠે ઉતર્યો ને જોયું ત્યાં ખબર પડી ત્યાં અમે કાકા પગે તો હણગાર ઉડી ગયેલો અને સબ વાહીની શોખી દેખાતી હતી અને એ માંડવા સામે ઉભી ઓલા હાંસળી ગયા હું દોડીને ગયો અહીંયા એટલે દીકરીના બાપાને મેળ્યો મેં કેમ આ બધું બહેન છું મને કે નક્કી અમારા કુટુંબમાં કોઈ ગુજરી ગયો અરે મેં કીધું કોણે મને કે આ સામે ગાડી ઘેરી આવી અરે મેં ગાડી જઈને બેન કર્યું મને કે હા અરે ગાંડા થાવમાં ભૂરો આવ્યો આમાં મેં કીધું અગાઉ મરી ગયો હવે એ મંગળના પૂરા થયા વિદાય વખત આવ્યો એટલે દીકરી જેવું પાત્ર વિદાય લેતું હોય એટલે કુટુંબને રોતું હોય ને એ રોતા રોતા મળતી હતી દીકરી રડતી હતી તો અમારો ભૂરો મીડ્યો રોવા હોય મારે હોય બાપા મેં કોણી મારી કહે તારે વાર છે મેં કીધું છોપ આ ઘોડાના નહવારના બેના કપાય તારે ન રોવાય તારી ભાભી મને કેટલી રોવાય મેં તારી હા હારે જાય ન રોવે હગી માને હગા બાપને મૂકીને તારે હાલી નીકળે તો રડે નહીં મને કે એ જ વાતનો મને રોવું આવે જે હગી મારે બાપને મેલી દે મને એની નહીં મેલી દે આ માઇન્ડ માઇન્ડ પૂરું કર્યું આનું એક જમાએ લગ્ન પછી પંદર દિવસે એની સાસુને ફોન કર્યો જમાઈએ પંદર દિવસ પછી ફોન કર્યો હાલો મોમ હા કુમાર જમાય રોવા મળ્યો મોમ मग जय श्री कृष्ण की पण कुमार सुकाम रडो मग कुमार प्लीज कुमार हवे रडो तो मारा सोगन छे क्यों तो खरा मोम हमें विदाई लेता था जाननी क्यारे तमे कहता था ने કુમાર ધ્યાન રાખજો કુમાર ધ્યાન રાખજો ત્યારે તું એમ સમજતો તમે એમ દીકરી નું ધ્યાન રાખજો મને મને દિવસ ખબર પડી આજ તમે ધ્યાન રાખજો અમારું વાવાઝોડું આવે છે આ ની વાતો છે સાહેબ બાકી પરિવાર પરિવાર હોય છે એમાં હાવ હાચું કહું દીકરીનું સર્જન કરીને પરમાત્મા એ હાથ ધોઈ નાખ્યા સાહેબ હાથ દીકરા હોય પણ જે પરિવારમાં દીકરી ન હોય ને એ હાથ દીકરાનો બાપ ભલે હોય પણ ઘરમાં એક દીકરી ન હોય ને તો એ બાપ કહેવાને લાયક નથી દીકરી બાપ બનાવી દે છે દીકરી પાત્ર એવું છે એનો એક મારે તમને પ્રસંગ કહેવો છે કારણ કે જે જે વસ્તુ આ દેશના સંસ્કાર છે આપણા પરિવારના એક એક સભ્યો તમે લઈ લો

અને એ પરિવાર ભાગશાળી છે એ પુત્ર ભાગશાળી છે કે જેને હું આમ હાલીશ તો મને ઠપકો મળશે આ જે ભય હોય ને એ મિત્ર કોઈ દિવસ તકલીફમાં ન આવી શકે ભલે ઠપકો ન મળે પણ આ આ જે આ જે જના એ આદર જે છે આ જ્યાં આવકાર જે છે જ્યાં લાગણી છે એ કોઈ દી તકલીફમાં ન આવે બાકી તો જેણે નાથ મોરડા કાઢી જ નાખ્યા એક જગ્યાએ અમારો આ સાહેબ આપણો સરકારી કાર્યક્રમ હોય ને દીકરી દેવો ભવઃ બેટી બેટી પઢાવો બેટી ભણાવો બરાબર એ કાર્યક્રમ હતો એટલે અમારે કારણ કે આપણો રહી પાછા મોકલવાના હોય એટલે અમે પંદર પંદર મિનિટે પાછા ત્યાં આવી દીકરો મિત્રો દીકરી વાલનો દરિયો છે એવું દસ પંદર વાર બોલી ગયો દીકરી વાલનો દરિયો છે ત્યાં છોકરો ઊભો છો મને બસ હો હવે કા કે દીકરી વાલનો દરિયો તો અમે હું આઠાની હરિયો છે બોલો હવે હવે આનું કરવું મેં કીધું કરી પાડે પણ નહીં આ હકીકત છે સાહેબ હું કાયમ એક વાત કરું છું કે આ દેશનો પુરુષ અને આ દેશની સ્ત્રી એમાં આ દેશની ધરોહરની જવાબદારી કોઈ પાસે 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 હોય તો આ આ દેશની દેશની સ્ત્રી છે છે આપણો પ્રથમ કોઈ ગુરુ હોય તો આપણી મા છે સાહેબ મારા દરેક કાર્યક્રમની શરૂઆત તમે અત્યારે જોયું હશે કે હું શરૂ કરું ને એટલે આમ કરું આમ મારું પહેલો વહેલો શબ્દ આપણે બોલતા શીખ્યા છીએ એનું નામ છે હા આપણી માએ ઘોડીયામાં નાખી અને પહેલો વેલો એ માં છે ને એ આપણને હાલડામાં બીજું ગીત આવડે કે ના આવડે પણ શરૂઆત તો થાય હા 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 અને બાકે મુઠી ઉઢી ઉઠીને હું હોય અને એ હારો હોય ત્રી સત્ય હા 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 મા એ કહેવા માગે કે દીકરા જગતના ચોકમાં મોટો થઈને જાને તો હકારાત્મક રહેજે નકારાત્મક ન બનતો તારું જીવન પોઝિટિવ રાખજે હકારાત્મક રહેજે બીજાને સ્વીકારજે અને એ જે હકારાત્મક જે શબ્દ છે જે માણસમાં આવી જાય એટલે પેલો ગુરુ આપણી માં છે અને પછી આપણો સદગુરુ છે પણ માં અને સદગુરુમાં ફરક એટલો છે માં કુખથી જ્ઞાન આપે છે અને સદગુરુ પછી મુખથી જ્ઞાન આપે છે અને જેના દીકરાએ કુખના જ્ઞાન લીધા હોય ને એના દીકરા સારા કાર્યને સારા કાર્યમાં હાજરી આપી શકે એ સત્યવત્ નરું સત્ય છે એટલે એક નાનો પ્રસંગ કહી પછી આપણે આ વાતો વાતોમાં કેમ સમય વિજે ખબર નહીં અને આનંદ છે ને આનંદ નદી ભગવાનનું રૂપ છે કકા હસું તો જ મોટા પુરુષ મોટા માણસો છે એ બધા હસ્યા વગેરે રહી ન શકે અને કરી મોટા જ ના થઈ શકે મીંઢાનું કામ જ નથી હો ખરેખર અમુક ને અરે અમારા અમુક જગ્યાએ પ્રોગ્રામ હોય ને એટલે એ આમાં આટલા બધા ન કરતા એવું કે વીઆઈપી જેવું હોય નહીં આમાં પણ અમુક ટોંગ કરે અમે વીઆઈપી છીએ એમ હો સાહેબ બહુ જ એટલે કરે અને અમુક ને તો બેનુએ એવા દબી દીધા એ ન કાઢી શકતા દાંત કાઢે તો કોણી મારે છોકે હું તા દાંત કાઢો સૌથી દાંત કાઢે એ પણ પરમાત્માની કૃપા એટલે હું કાયમ એક દુહો કહું ભાવ વગરની ભક્તિ નકામી સ્નેહ વગર નો નકામો સૂર્ય વગર નો દિવસ નકામો ચંદ્ર વગરની રાત નકામી અને પૈસા વગરનું પાકીટ ના કામો ઈ વગરનું ઘર નકામું ઘણા વાંઢા આપણને કે આવી જ્યો અમારી ઘી તારી ઘી હું તો પેલી ક્યાંથી ચાલુ કરવું ક્યાં પૂરું કરવું અને ત્રીજી વાત કોની ભેગું રહેવું હું આપણે તમારા નરેશભાઈ ના ફોન આવે આપણો કંઈક કાર્યક્રમ હોય તો ખરેખર આ જેટલા મિત્રો છે એ બધાને હું પ્રેમ બહુ કરું એને હું કહું કે તમે ભાગશાળી છો તમે નોકરી તો ગમે એમાં કરત પણ તમને જે આવા માણસ સાથે તમને નોકરી કરવાનો અવસર મળે ને એ મોટામાં મોટી જીવનની વાત છે સર આગળ ભાઈ વિડીયોવાળા ભાઈ એ મને કહેતા મને કહું એટલા વર્ષથી સૌજી કાકા સાથે માણસ ગૌરવ લઈ અમુકને આરે નીકળો ને તો માણસ ઉધાર ન દેતા ને એ દેવા મળે અમુક આરે નીકળો ને તો બાકી હોય ઉઘરાણી મળે કહેલો હવે દેજો તમારે હાલ્યું ફરી કાંઈક એક જણો તો ઊભી વધારે નીકળ્યો છે કોઈ મરદનો દીકરો મને પાંચસો રૂપિયા ઉછી ના આપે કોઈ કીધું થોડોક આગળ કોક આપશે જે જીવનમાં લાગણી અને ભાવ ન સમજી શકે એવી વ્યક્તિ સાથે રહેવું નહીં જ્યાં લાગણી હોય જ્યાં ભાવ હોય એટલે મૂળ વાત એ કરતો હતો સાહેબ એક નાનો પ્રસંગ યાદ આવ્યો એટલે કહું દીકરી જેવું પાત્ર હમણાં દિવાળી ઉપર એક દીકરીનો વિડીયો આવ્યો હતો નાની એવી દીકરી હતી ઘર ઘર સાફ થતા હોય ને બધું દિવાળી ઉપર એટલે દીકરીએ કીધું મહેરબાની કરીને કોઈ દીકરીઓ ઘર સાફ કરતી નહીં બા એમ કહે છે કે તું મોટી થઈને પારક્યા ઘેરે વહી જાય અને હા હું એમ એમ કે તું પારક્યા ઘેરે લે આવીશું હવે આપણું ઘર ગણવું હું એને કીધા સાફ જ ન કરવા લે એમ કરીને એણે એક કોમેન્ટ કરી હતી પણ વાત સાચી છે એક જ પાત્ર એવું છે નિર્સ્વાર્થ છે એટલે કોઈ સ્વાર્થ નથી અઢાર વર્ષ સુધી બાપના આંગણામાં રમીને મોટી થતી હોય સજીકા કા અમે અહીંયા આવીએ ને તો પાણી માંગીએ તો દૂધ આવતું હોય પણ દસથી રોકાય તો અગિયારમાં દિવસે તેમ થાય કે હાલો ઘેરે વયા જાય તો હાંભળી લેજો જે દીકરી બાપના આંગણામાં જમવામાં પોતાનો નખ ન બગાડ્યો હોય એવી લાડકોટથી ઉસરીને મોટી થતી હોય એવી દીકરીઓને ભારત વર્ષમાં આપણા ગુજરાતમાં સુખી સંપન્ન બાપની દીકરી હોય અને હા હારે ગયા પછી સાહેબ મેં ખાળિયા ખોદતા છે પણ એ દીકરી કોઈ દેના બાપને બાપ નથી કીધું કે અમે દુખી છીએ આજે ગરીમાં જે છે ને એ દીકરીઓની છે